હેલો ગાઈસ, સ્વાગત છે ID Satiha Vlog ચેનલમાં. તો ગાઈસ, મેં જઈ રહ્યો છું હમણાં પાનોડ, તો બન્યા રહેજો બ્લોગમાં. અને આજે છે ટીમલી સોંગ રેકોર્ડિંગ કરવાનું છે. મેં દોસ્તના ઘરે આવેલો આને લેવા ફતું ને. કેવું છે નગર?
બસ થોડા થોડી મજા.
એનો લુક તો દેખો કેવું છે, હાઈ લેવલ. તો ગાઈસ, હવે અમે જઈ રહ્યા છીએ પાનોડ. તો આપણે પૂગી ગયા છે સ્ટુડિયો પર. કેવું છે ફતું નગર? અને આ છે વિજય. કેવું નગર કે?
તારે જેવું નહીં.
અને આ ચિત્રો.
મારે હમણાં નહીં.
કેવું બ્રો? અને આ છે મ્યુઝિક ફરે છે રણજીત રાઠવા કાલા ભૂલી જાય. તો ગાડી બ્લોગમાં. અને આ ભાઈનું રેકોર્ડિંગ કરવાનું છે, તો મળીએ આગળ.
જાનુ તું પરણી હવે જવાની, મને ભૂલીને જાનુ તું પરણી હવે જવાની, વાત મળી મને ભૂલીને જાનુ તું પરણી, મને ભૂલીને જાનુ તું પરણી હવે જવાની, મને ભૂલીને જાનુ તું પરણી હવે જવાની, વાત મળી જાનુ તારા લગન લેવાયાલી, વાત મળી જાનુ તારા લગન લેવાયાલી.
ગાઈસ, તો ડાયરેક્ટ આપણે વ્લોગ ચાલુ કરીએ છીએ હવે ઘરે. ઘરે નહીં એટલે અહીં ફરવા આવ્યા છે. પહેલાંના વ્લોગમાં પણ તમે જોયું હશે આ લોકેશન વાંગ ડુંગરે. અને આ છે વિપુલ. તો જોઈ શકો છો ગાઈસ, નેક્સ્ટ લેવલ. અને અમે બે ફતું નીકળી આવ્યા છે ઘરેથી, કેમ કે મજા જ કંઈ અલગ છે ફરવાની. અને હવે જશું ત્યાં ઉપર મંદિરે દર્શન કરવા. સારું ગાઈસ, તો હવે અમે જઈ રહ્યા છે ઘરે. અને મેં કાઢ્યા કરી એનું ટેન્શન પછી મારે પતી ગયું.
આ છે વ્લોગનો બીજો દિવસ, કેમ કે પેલો વ્લોગ અધૂરો રહી ગયો હતો. તો આજે ફરી હું જઈ રહ્યો છું પાનવડ, આજે તો નોન સ્ટોપ રેકોર્ડિંગ કરવા માટે. તો બને રહેજો વ્લોગમાં. અને આ જીગો, તો અમે તૈયાર થઈ જશે નાહી ધોઈને મસ્ત. અને કાલે ગયા હતા અમે ફરવા, તો એ વ્લોગ પણ આવી ગયો છે આપણી ચેનલ પર, તો જઈને જોવો ગાઈસ. અને આ વ્લોગ આવશે કાલે, એડિટ કરીશ તો નાખીશ, નહીં તો એક બે દિવસ લેટ પણ થઈ જશે ગાઈસ. અને ગામડાનો નજારો જ કંઈ ગાઈસ અલગ હોય છે. આ તમે જોઈ શકો છો સવાર સવારનું વાતાવરણ એકદમ શાંત. તો ચાલો જઈએ હવે. અને આ છે આપણે બળદ. હેલો ગાઈસ, કેમ છો? તો ગાઈસ, ગુડ મોર્નિંગ. અને જસ્ટ અમે છે પાનવડ, પણ ફરવા આવ્યા છે કોટડા બાજુ. તો આ છે રાધેશ. કેવું બ્રો?
નકર નકર.
અને જેવા અમે રૂમ પરથી ઉઠ્યા એવા અહીંયા આવ્યા છે, કેમ કે આજે સવારનો વરસાદ ચાલુ છે, અમને ખબર નહીં. સવારે ઉઠીને જોયા તો એકદમ પાણી બધે ભરાઈ રહેલું. આજે તો પાનવડનો હાટ પણ છે ગાઈસ, તો બતાવીશ નજારો. એક ભાઈબંધ અમારો ગાયબ થઈ ગયેલો છે.
હા, હવે કઈ બાજુ ગયો ખબર નહીં, નદીમાં ખોવાઈ ગયો હતો.
ખોવાઈ નહીં ગયો હોય અહીં. તો ગાઈસ, હવે આપણે અહીંથી જઈને રેકોર્ડિંગ કરવાનું છે, તો બતાવીશ, તો બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. અને અહીં તો બહુ ખતરનાક છે, કેમ કે જોઈને પગલું મૂકવા પડે, નહીં તો હા, એના માટે તો ચાલુ વરસાદ તો ચાલુ છે, હલકો ફુલકો.
સ્લીપ ખાઈ જાય ગાડી.
હમણાં તો ઓછો થયો છે, પહેલાં તો વધારે હતો. તો ચાલો મિત્રો, મળીએ હવે આપણે.